જે બોલો એનું ફલિયતના મકવાણાની માતા જે બોલો. સમયના વેળા હવની હારે ખોટી દરેકની આવશે, પણ જેના દેવની ખબર હશે, જેને દેવના દીવા હાચવ્યા હશે ભુવાજી, કદાચ કળજુગ જગતમાં વેટાઈ જશે, પણ જેના ઘેર દેવના દીવા રાજી હશે એ કળજુગને બે મિનિટ પોરો ખાવો પડશે, એને ઓટો મારીને પાછું વળવું પડશે, કોઈ નહીં ગયા જેવું. એટલે સમયના વેળા તો હારે ખોટી સંસાર છે, એટલે સુખ ને દુઃખ તો આવશે ભાઈ. આની આ પબ્લિક, આનું આ ગામ, આની આ વસ્તી ભુવાજી એક દાડો એવું કહેતી હતી કે આ અમને મરી જવાના, હું ચેહર જોઉં અમનો કોઈ ધણી નહીં થાય.
વાત સાચી છે માં. ખરું માં.
એની એ પબ્લિક, એની એ વસ્તી આજે એમ કહે છે કોની ચેહરની, મારી જોગણી, મારી ગોગાની વાત ના થાય.
ખરું માં.
એટલે સમય સમયના ખેલ હોય ભાઈ. પણ હું ચેહર તમારા ઘેર આવીશું અને હું ચેહર જો બેહું ને એ અજવાળું રજવાડું બે હંગાત જ હોય. જો હું ચેહર બેઠી હોય ને એ રોક ખેલ ના હોય, રોક ફજેતા મને ફાવતા નહીં, રોક કોમ મારું ચેહરનું ના હોય તો હોય વચ્ચે ઉભરી પડનારી દરબાર વટવાળી માતા હું હોય.
ખરું માં. ખરું માં.
અને દરબારનું વેણ ના જાય, મારું ચેહરનું એ ના જાય. અને તમારા ઘેર બેઠીશું, નીતિના ઘેર આવીશું, કોના ફૂલે મજા, કોના ભોણા પિયાલા મજા, કોની વાડા વસ્તીમાં મજા, ગોમ ગોદરા મજા, કોના કુટુંબ કબીલે મજા. તો નીતિ શું ખબર પડે કે હું ચેહર આવીશું હોય?
વાત સાચી છે માં.
ને આ તો બધું આખી જગતમાં ચાલે જ છે ભાઈ. સાયન્સનો જમાનો હોય નહીં, જેને વાગી જેને ચચટ એ બધા એવું કહેતા હોય કે શ્રદ્ધા, જેને વાગી એને ખબર કે શ્રદ્ધા કને કે શ્રદ્ધા કને કહેવાય. હળગી હોય ને ખબર પડે કે આકરો તાપ હોય કે ટાઢો તાપ હોય, પણ જેને હળગી જ નહીં ખબર ના પડે ભાઈ. તો સાયન્સનો જમાનો છે, ડૉક્ટરોનો અત્યારે જમાનો હોય કે માતાના ભુવા જોડે ના જવાય, દોયડા ના કરાવાય, હોસ્પિટલે જાઓ તો વખત ચોક્કસ ઘેરથી ધોઈને જજો, હોસ્પિટલમાં જજો તો મંદિર તો હશે જ. જો અંધશ્રદ્ધા હોય અને ના હોય તો ડૉક્ટર શું કરવા માટે મેં દીવા કરે, શું કરવા ફોટા મિલે? તો ઇન્જેક્શનના બોટલો જોવી જોઈએ ને, પેલી કપ સિરપો જોવી જુઓ ને, એના દીવા થવા જુઓ ને. તો કહો તો ગણપતિ બિહાર્યા હશે, કહો તો મહાદેવ બિહાર્યા છે, કહો તો કાળકા બિહારી છે, કહો તો જોગણી બિહારી છે, કહો તો મેલડી બિહારી છે. છેલ્લે છેલ્લે જો સુધી ડૉક્ટરનાથી થાય તો સુધી એમ કહે કે સાયન્સનો જમાનો મરી જાય એટલે કે ભગવાન માતાજીને ગમ્યો ખરું, સારું જ તમારે લેવું, ખોટું થયું તો દેવના મોથ લેતા. પણ આ ઘેર નીતરનું ચેહર આવીશું અને અમનો ભાવ ભાળીને હું ચેહર ભાવની ભૂખી માતા હું કોઈ કરોડોની સંપત્તિ હોય હું રોક માતા નહીં, હું ગરીબ ચેહર નહીં કોઈ.
ખરું માં.
તમે કરોડપતિ હું ખરબોપતિ હું, તમે ખરબોપતિ હું અરબોપતિ માતા હું કોઈ. પણ મારી હોજવેણ રાજી એટલે હું ચેહર રાજી. તો નીતિના ઘેર આવીશ એટલે હોજવેણ ગણ્યા વગર તો ઉતરી નહીં હું. વેણના વધાવો તો આવો બુવાજી, કણ સુધી વધારે આવો ઓછા આવો.
આ ભાઈઓને એવું કીધું, નક્કી નહીં ભાઈ, મારું કામકાજ ગોડા જેવું, જો યાદ રહે તો આવી જાય, અને તારી માતા બોલાવશે તો મને યાદ કરાય વગર રહેશે નહીં, પણ એની મરજી છે તો જ ભીખો ભૂવો આપશે. અભિમાન અહંકારની વાતો નહીં, પણ નીતિન જો લેખ હોય તો જવાય. એટલે પેલા અગિયાર એટલે બે એકડા, ફરી પાછા અગિયાર એટલે બે એકડા, અને પછી દસ, ટોટલ કેટલા થઈ? તો બત્રી બોલના જવાબ દેરો ના લો તો જગત મોના. તો આ હોજવેણમાં મેં ઓટો મારી લીધો મેલા. આ ફૂલ અમિતાભ બચ્ચન ના લો ને તો એ ફૂલ જ કહેવાય. માતાને ચડે તો જ હોનાનો થાય, બાકી અમિતાભ બચ્ચનની તાકાત નહીં કોણ હોનાનો કરે. દેવને ચડે તો જ હોનાનો થઈ, ના તમારો ઠાકોર હોનાનો થઈ ગયો. એવું ચેહર મેલડી ધૂણતી છું, પલિયડના રબારીની માતા ધૂણતી છું. હું પલિયડ ઉવારસદ બે ગોમ વાઘરનું કરનારી માતા. તો નીતિન મારી હોજવેણમાં મેં ઓટો મારી લીધો એટલે હરખામાં તમે અગિયાર આદમી ગણી લીધા. બુવાજી મને ખબર નહીં, હું ખાલી ગપ્પો મારું. આ કુટુંબના હરખા મોટા અગિયાર આદમી મેં ગણી લીધા. તો અગિયાર બહેરો ગણો, મારા બુનો જ કહેવાય બધી. તો અગિયાર લેડીઝ હોય અને દસ છોકરો હોય, ટોટલ કેટલા છે? તો બત્રી બોલના જવાબો આના જોડે હાજર. અને બત્રી માણસનું ટોળું લઈને બેઠી હું રબારીની માતા. વધારો હોય ઓછું હોય બુવાજી મને ખબર નહીં.
જગતે જેને જાકારો દુનિયાએ જેને દગો આલ્યો મારી પલિયડ વાસણની ચહેરે આવકારો આલ્યો. જુગ મારી પલિયડ વાસણની ચહેરનું વેણ નહીં જાય મુઠી મોલી ચહેર બોલો.
અને પાછી પાંચ વર્ષ જેણી જેણી ચૂંટણીઓ મેલાભાઈ નીતિનભાઈ ખણવા મળ્યું દેરું. અને જેણી જેણી ચૂંટણીઓ ભરતી હતી હું શહેર પાછી જાગ્યો. ત્યાં જગતનો કોઈ દેરું તો ઝોપો મોલે પર વળવા જતો તો હું તમારી શહેર ના કહેવાય. અને જગતનો દેરો છે એટલે ઝોપા બહાર ઊભો થઈ રહ્યો, પણ મારી એક શિકોતર હ, બાર શિકોતર હ, જે ઓછી ઉંમરમાં એનો જીવ જતો રહ્યો, પણ એ મારા દેવના પાછળ બેઠી રહ્યો. એટલે આનો દીવો કરો એટલે દાડો જેમ અજવાળું ના થાય તો તમારું શહેરનું તમારા ઘેર બેહવું ન કહો. એ બેઠ્યા પછી રજવાડું નજવાળું એ આવ્યું, એવું શહેરીને ભેગી થઈ ના અને મારા ચેહરભાઈના રોમ કોઈ દાડો ખોટા માર્ગે કોઈ ચડાવતા નહીં, અને કોઈ દાડો ખોટા માર્ગે કોઈ ચડાવતી નહીં કોઈ. નીતિન બધી જગ્યાએ હિસાબ ના હોય, અમુક જગ્યાએ છોડી દેવું પડે. આપવું તો માપવું નહીં, માપવું તો આપવું નહીં. બધી જગ્યાએ હિસાબ ના કરાય, નકર જો બધી જગ્યાએ હિસાબ કરો તો ડખા પડે. કોઈ જમાઈ હતા, આ બધું મારા આવશે થોડી વાર.
જમાઈને એમ થયું કે તેડી આવું, આ હોળી આવે હતી, સારો તહેવાર. અને જમાઈએ નક્કી કર્યું કે હાહુ રાજી એટલે આખું જગત રાજી, ભલે ને હારો ગમે તે કરે, પણ જો હાહુ એમ કંઈક મોકલવાની હે દીકરીને તો પછી હારો કશું ના બોલે કે સારું તા. હા, એટલે જમાઈ ઘેરથી બાઈક લઈને નીકળ્યા. મગજમાં વિચાર આવ્યો કે કદાચ નહીં મોકલે. એટલે માણસ બુદ્ધિશાળી બહુ હોય મેલભાઈ નીતિન. એટલે અમને બુદ્ધિ દોડાય કે હાહુ વશીકરણમાં આવી જાય, હાહુ જો કંટ્રોલમાં આવી જાય તો બધું ઓકે.